વધુ ખાંડ ખાવાથી થતા નુકસાન જાણો. આજની બદલાતી જીવનશૈલીમાં વધુ પડતું મીઠું ખાવું આંખોના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક બની શકે છે. અતિશય શુગરનું સેવન ડાયાબિટીસ અને ડાયાબિટીક રેટિનોપેથી જેવી ગંભીર આંખની બીમારીઓનું જોખમ વધારે છે. આંખોની રોશની જાળવવા માટે શુગરનું પ્રમાણ નિયંત્રિત કરવું અત્યંત જરૂરી છે. આજની બદલાતી લાઇફસ્ટાઇલ અને ખરાબ ખાણીપીણીની આદતોને કારણે લોકોની રોજિંદી ડાયટમાં મીઠાશનું પ્રમાણ વધી ગયું છે. વધુ પડતું મીઠું ખાવું આંખોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. વધુ મીઠાશનું સેવન ડાયાબિટીસનું કારણ બની શકે છે, જે આગળ જતા ડાયાબિટીક રેટિનોપેથીનું જોખમ વધારે છે. આ એક ગંભીર આંખની બીમારી છે, જેમાં આંખોની રેટિનાની નાની રક્તનલિકાઓને અસર થાય છે. આ સ્થિતિમાં આંખોની રોશની ધીમે ધીમે ઘટવા લાગે છે. ખાસ વાત એ છે કે આ સમસ્યા ફક્ત ડાયાબિટીસના દર્દીઓ સુધી મર્યાદિત નથી, પરંતુ વધુ મીઠું લેતા સ્વસ્થ લોકોમાં પણ આ જોખમ જોવા મળી શકે છે. આંખો પર મીઠાશની અસર. જ્યારે શરીરમાં શુગરનું સ્તર વધે છે, ત્યારે તેની સીધી અસર આંખોની રેટિના પર પડે છે. રેટિનામાં હાજર નાની રક્તનલિકાઓ વધુ શુગરના કારણે નબળી પડી જાય છે. આનાથી તેમાં સોજો આવવા લાગે છે અને કેટલીક વખત લોહી કે પ્રવાહી લીક થવા લાગે છે. ધીમે ધીમે આ સ્થિતિ ડાયાબિટીક રેટિનોપેથીમાં બદલાય છે, જેમાં આંખોની રોશનીને અસર થાય છે. વધુ મીઠાશના સેવનથી રેટિનાને પૂરતો ઓક્સિજન મળતો નથી, જેના કારણે નવી અસામાન્ય રક્તનલિકાઓ બને છે. આ નલિકાઓ નાજુક હોય છે અને ફાટવાથી આંખોમાં લોહી જામી શકે છે, જેનું પરિણામ ધૂંધળી નજર કે અંધત્વનું જોખમ સુધી હોઈ શકે છે. આ ઉપરાંત શુગરથી આંખોના લેન્સ પણ પ્રભાવિત થઈ શકે છે, જેનાથી મોતિયાબિંદ વહેલું થવાનું જોખમ વધે છે. લક્ષણો અને તેની ઓળખ. વધુ મીઠું ખાવાથી આંખો પર થતી અસરને શરૂઆતમાં ઓળખવું મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ ધીમે ધીમે લક્ષણો સામે આવવા લાગે છે. સૌથી સામાન્ય લક્ષણ છે ધૂંધળું દેખાવું. આ ઉપરાંત આંખો સામે કાળા ડાઘ કે ફ્લોટર્સ દેખાઈ શકે છે. રાત્રે સ્પષ્ટ દેખાવું નહીં કે ગાડી ચલાવતી વખતે મુશ્કેલી થવી એ પણ એક સંકેત છે. આંખોમાં વારંવાર ચેપ કે સોજો, વાંચવામાં કે મોબાઈલ સ્ક્રીન જોવામાં મુશ્કેલી, આંખોમાં દબાણ કે દુખાવો પણ ડાયાબિટીક રેટિનોપેથીના લક્ષણો હોઈ શકે છે.
આવા લક્ષણો દેખાય તો તાત્કાલિક આંખોના ડોક્ટર પાસે તપાસ કરાવવી જોઈએ, જેથી સમયસર સારવાર શરૂ થઈ શકે. નિવારણના ઉપાયો. આંખોના સ્વાસ્થ્યને જાળવવા માટે શુગરનું સેવન મર્યાદિત કરવું જરૂરી છે. આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. રોજિંદા શુગરની મર્યાદા નક્કી કરો અને મીઠા પીણાથી દૂર રહો. વધુ મીઠું ખાવાને બદલે ફળો અને હેલ્ધી નાસ્તો પસંદ કરો. નિયમિત રીતે બ્લડ શુગર લેવલની તપાસ કરાવો. વર્ષમાં ઓછામાં ઓછું એક વખત આંખોની તપાસ કરાવો. આંખોના સ્વાસ્થ્ય માટે હરિયાળી શાકભાજી અને પ્રોટીનયુક્ત ભોજન ડાયટમાં સામેલ કરો. ધૂંધળું દેખાવું કે ફ્લોટર્સ જેવા લક્ષણો દેખાય તો તરત ડોક્ટરનો સંપર્ક કરો. વધુ પડતું મીઠું ખાવું આંખોના સ્વાસ્થ્ય માટે જોખમી હોઈ શકે છે, ખાસ કરીને ડાયાબિટીક રેટિનોપેથી અને મોતિયાબિંદ જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. સમયસર નિવારણ અને નિયમિત તપાસથી આંખોની રોશનીને બચાવી શકાય છે. તેથી સ્વસ્થ ડાયટ અપનાવો અને આંખોની સંભાળ રાખો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.